ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રીના દ્વિશતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી, પ્રધાનમંત્રીએ સંતોને વંદન કર્યા. ભગવાન સ્વામિનારાયણના પવિત્ર ઉપદેશો અને શિક્ષાપત્રીના 200 વર્ષ પૂર્ણ થવાના અવસરે આયોજિત દ્વિશતાબ્દી મહોત્સવમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સહભાગી થઈને આ ધાર્મિક પર્વની ગરિમા વધારી છે. પ્રધાનમંત્રીએ આ પવિત્ર અવસરને રાષ્ટ્રની સાંસ્કૃતિક વિરાસત માટે ગૌરવશાળી ગણાવતા જણાવ્યું હતું કે આવા દિવ્ય ઉત્સવમાં ભાગ લેવો એ તેમનું સૌભાગ્ય છે. આ પ્રસંગે તેમણે ઉપસ્થિત તમામ સંતો અને મહાનુભાવો સમક્ષ શીશ નમાવીને આશીર્વાદ મેળવ્યા હતા અને આધ્યાત્મિકતાના મહાકુંભને માનવ કલ્યાણનો માર્ગ ગણાવ્યો હતો. આ ઐતિહાસિક ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રીએ વિશ્વભરમાં પથરાયેલા ભગવાન સ્વામિનારાયણના લાખો અનુયાયીઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે પોતાના સંબોધનમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે છેલ્લા 2 સદીઓથી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આપવામાં આવેલા સંસ્કારો અને સામાજિક સેવાના કાર્યોએ સમાજને નવી દિશા ચીંધી છે. ભગવાન સ્વામિનારાયણના ઉપદેશો આજે પણ એટલા જ પ્રસ્તુત છે અને તે વ્યક્તિગત ચરિત્ર નિર્માણથી લઈને રાષ્ટ્ર નિર્માણ સુધીના મૂલ્યોનું સિંચન કરે છે, જે આધુનિક યુગમાં અત્યંત અનિવાર્ય છે. મહોત્સવમાં પધારેલા સાધુ સંતોના તપોબળ અને શિસ્તબદ્ધ આયોજનની પ્રશંસા કરતા પ્રધાનમંત્રીએ આગામી સમયમાં આધ્યાત્મિક મૂલ્યોને જન જન સુધી પહોંચાડવાનું આહવાન કર્યું હતું. આ દ્વિશતાબ્દી મહોત્સવ માત્ર એક ધાર્મિક આયોજન નહીં, પરંતુ સામાજિક સમરસતા અને માનવતાના સંદેશને ફેલાવવાનું માધ્યમ બન્યો છે. દેશ વિદેશમાંથી ઉમટી પડેલ હરિભક્તોમાં આ પ્રસંગે ભારે ઉલ્લાસ જોવા મળ્યો હતો. પ્રધાનમંત્રીએ અંતમાં આશા વ્યક્ત કરી હતી કે ભગવાનના પવિત્ર આશીર્વાદ દેશને સમૃદ્ધ અને વિકસિત બનાવવામાં સહાયરૂપ થશે.
સ્વામિનારાયણ. आज हम सब एक विशेष अवसर के साक्षी बन रहे हैं। भगवान स्वामीनारायण की शिक्षापत्री के 200 साल द्विशताब्दी समारोह का ये अवसर हम सबका सौभाग्य है। इस पावन पर्व के हम सब सहभागी बन रहे हैं। इस पुण्य काल में मैं आप सभी संतों को नमन करता हूं। मैं भगवान स्वामीनारायण के करोड़ों अनुयायियों को द्विशताब्दी महोत्सव की बधाई देता हूं।